Gujaratમાં છેલ્લા કેટલાક દિવસોથી amreli લેટરકાંડ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. આ લેટરકાંડ મામલે રાજકારણ હવે ચરમસીમાએ પહોંચી ગયું છે. આ મામલે પોલીસ પર પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે આ દીકરી બહાર આવી ત્યારે તેણે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં તેણે જણાવ્યું હતું કે તેણે પોલીસ દ્વારા પટ્ટા મારવામાં આવ્યા છે. ત્યારે પાયલ ગોટીના પોલીસ સામેના આક્ષેપોનો મામલો તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી. જોકે હવે તપાસ સમિતિ પર જ સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે બીજી તરફ કૌશિક વેકરિયા આ મામલે કંઈ પણ બોલવા તૈયાર જ નથી, ત્યારે કોંગ્રેસના નેતા paresh dhanani હવે આ મામલે મેદાને આવ્યા છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. paresh dhananiએ ગઈકાલે કૌશિક વેકરિયાને જાહેરમાં ચર્ચા કરવા માટે લલકાર્યા હતા. જોકે કૌશિક વેકરિયા પોતાનો ફોન બંધ કરીને બેસી ગયા હતા. કૌશિક વેકરિયા ચર્ચાના ચોરે ન આવતા કોંગ્રેસના નેતાઓએ જાહેર મંચ પરથી તેમના પર પ્રહારો કર્યા હતા. સાંભળો આ અંગે paresh dhananiએ શું કહ્યું હતું.
બે કલાક થઈ ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ હે મહાત્મા મૂળદાસની આ અમરવેલીમાં રાજકમલ ચોકની અંદર વિવિધ સમાજના આગેવાનો, વિવિધ રાજકીય વિચારધારા ધરાવતા આગેવાનો પોતાનો આંચળો હેઠો ઉતારીને નાત જાત ભાત ભૂલીને એક Gujaratની દીકરી, એક કુંવારી કન્યા ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો છે એ પીડિત પાયલને ન્યાય અપાવવા માટે જે પત્ર લખાણો હતો એ પત્ર અસલી છે કે નકલી એના લેખાજોખા કરવા માટે, એ પત્રમાં સહી કરી છે એ અસલી કે નકલી એના જાહેરમાં લેખાજોખા કરવા માટે, પત્રમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે આરોપ લગાવ્યા હતા એ સાચા છે કે ખોટા એના લેખાજોખા કરવા માટે અમે ગઈકાલે સવારે દસ વાગે માનની કૌશિકભાઈના જાહેર મંચ ઉપર આવવા વિનંતી કરી હતી. પણ અફસોસ amreli આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ આજ ખોવાણા છે. ત્યારે મને લાગે છે કે પત્ર લખનારા પણ સાચા છે, પત્ર પણ સાચો છે અને પત્રની અંદર જે આરોપો લગાવ્યા એ પણ સાચા છે. ખેર, જાહેર જીવનના કાર્યકર્તા તરીકે કૌશિકભાઈ જ્યારે ઈચ્છે ને ત્યારે આ ખુલ્લો મંચ આ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવા માટે એની રાહ જોહે. પણ આપને સૌને વિનંતી કરું છું કે આપણે આખાય Amreliના વિશાળ સંખ્યામાં ઉપસ્થિત નગરજનો એક અપેક્ષાએ બેઠા હતા કે આજ દૂધને દૂધ, પાણીનું પાણી થાય. કમનસીબે જેની આંગળીએ આખું amreli નાચે છે એવા લોટકા ધારાસભ્ય, રાજ્યના નાયબ મુખ્ય દંડક, Amreliના લોકો એને પાણીયાળા સમજતા હતા, Amreliના લોકો એને નેતા સમજતા હતા. આજ આજ આ ચર્ચાના ચોરાએ સાબિત કર્યું છે કે એ નેતા નેતા નથી, હે એ નેતા નથી.
નપાવટ માણસ છે, જેણે આ પોતાના રાજકીય સાઠમારીમાં ભારતીય જનતા પાર્ટીની આંતરિક લડાઈમાં ગામડા ગામની એક ગરીબ નિર્દોષ દીકરીનો ભોગ લીધો છે, એનો જાહેરમાં વરઘોડો કઢાવ્યો છે, એની અડધી રાતે ઘરેથી ઉઠાડી હે અને પોલીસ પાસે પાટે હુવડાવીને પટ્ટા મરાવ્યા છે.
ત્યારે હવે ચોવીસ કલાકના અલ્ટિમેટમ બાદ આજથી Amreliના રાજકમલ ચોક ખાતે paresh dhanani ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા છે. પૂર્વ વિપક્ષ નેતા paresh dhananiએ ઉપવાસ શરૂ કર્યા છે. આ આંદોલનમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, પૂર્વ ધારાસભ્યો સહિતના કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા છે. પાયલ ગોટીને ન્યાય અપાવવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.